સીતાને તોરણ રામ પધાર્યા, હવે લેજે પનોતી પેલા પોખણા રે. રે ભૂખંતારે વળી જમાર ફરતી આખડી રતન જડી હતી રે.
મંડપ મધ્યે કન્યા પધરાવવાનો સમય, કન્યા પધરાવો સાવધાન.
એ ઊંચા ઊંચા રે તારા ગઢડા છડાવજો, ગઢતી ઉછેરા ગઢના કાગડા રે. રે ગઢડે સરી બેની દાદાએ જોયું, બેની બા ગોરાની રાય વર્ષામળા રે. રે હળવા હળવા રે નગલા પરજો બિનલવા, સાસ ધીરા તમે હાલ જો રે. રે કોઠિયું નાખો બેની જાને ખૂટવાડા, તોય નારી જોરે રાશિયો રે. રે પોખણ તારે વળી જમાર ફરતી આખડી રતન જડી હતી રે. રે આખડી રતન જડી હતી રે. રે આખડી રતન જડી હતી રે. વેવાણ,
હા વેવાણ,
તમારા વરાજાના દોસ્તારને તો લોટી તો બહુ મોટી છે.
એનું બધું અસ્તર વસ્તુ અલગ જ હશે વેવાણ,
હા, આ બહારની આઉટ કન્ટ્રીની લાગે છે.
આની નથી.
હા
એ તમારા વેવાઈ ગયા હતા ને આમ છે આઉટ કન્ટ્રીની બહાર, ત્યારે ત્યાંથી લઈ આવ્યા છે કા?
હા છે. હા, એટલે લૂણ આ તો આ જેન્ટ્સ લૂણ ઉતારે તમારામાં,
હા.
સરસ કહેવાય એ તો.
હાલ અમારે એક ફરમાઈશ છે, પેલા લઈ લઈ પછી આપણે બેની સગુણાના ચાર મંગળ અહીંથી વર્તાવાના છે. અમારા અતુલભાઈ એમ કહેવાય કે ગૌ પ્રેમી હોય, હમણે પણ મેં કીધું કે અગિયાર હજાર રૂપિયાનું દાન અમારા મંડળમાં એમના તરફથી આપવામાં આવેલું છે. એવા ગૌ પ્રેમી કહેવાય, એના મનના એ ગૌશાળામાં ચોટીલા થાન રોડ ઉપર એમની ગૌશાળા આવેલી છે અમારા અતુલભાઈની. અને ત્યાં પણ ઘણી બધી લુલી લંગડી પાંગડી ગૌશાળા ગાયો માતાઓ છે કે જે કોઈ કામની નથી એવી ગાયો છે. અને ગાયો તો ઠીક, પણ અમને એમને કીધું ગાયો તો રાખે, પણ કોઈ એવા દુબળા અશક્ત ગઈઢા બળદ હોય ને એમની પણ સેવા કરે. બળદ પણ એને રાખ્યા છે કે કોઈ કામમાં ન આવે, ખેડવામાં કામ ન આવે, હો જેનું કામ પૂરું થઈ ગયું હોય, ગઢપણ આવી ગયું હોય, એવા બળદને પણ તે ગૌશાળામાં રાખેલા છે. અને એવા ગૌ પ્રેમી અમારે અતુલભાઈ તરફથી અમારા મંડળમાં અગિયાર હજાર રૂપિયાનું દાન આવેલું છે. એની ફરમાઈશ છે ગૌ માતાનું એક લેવાનું છે, લઈ લઈ હાલ. નંદના ને વડા મારેતી અમૃત દૂધ દેતી, હું ગોકુળની ગાવલડી. એ નંદના ને વડા મારેતી અમૃત દૂધ દેતી, ગોકુળની ગાવલડી. ખીલેથી છોડી તો ભલે છોડી, મને રજડતી કરવી નહોતી ગોકુળની ગાવલડી.